નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પોલીસ કોન્સ્ટેબલનું જે રિઝલ્ટ પરિણામ આવ્યું છે તે કેવી રીતે જોવું, સાથે વાંધા અરજી કઈ રીતે કરવી, બે એટલે કે ત્રીજું ગુણનું રીચેકિંગ કેવી રીતે કરવું, ત્રણ અને ચોથી વાત છે મેરિટ કેટલું રહેશે. તો આ ચારેય વાતો વિડીયોમાં કરશું, તો વિડીયો અચૂક જો. તો 15મી જૂન 2025ના રોજ જે લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષા યોજાઈ હતી, તો એના ગુણ જાહેર કરવામાં આવેલ છે. સાથે 30મી જુલાઈ 2025ના રોજ જે પણ લેખિત પરીક્ષાની ફાઇનલ આન્સર કી જાહેર કરવામાં આવેલ, એના હેઠળ જે પણ વાંધા મળ્યા છે એમાં કોઈ ફેરફાર છે નહીં, એટલે કે એ ફેરફાર ના હોવાના લીધે એમાં કોઈ સુધારો કરેલ નથી, એટલે કે ફાઇનલ આન્સર કી જે છે એમ જ રહેશે. સાથે 15મી જૂન 2025ના રોજ જે લેખિત પરીક્ષા લેવાઈ છે, તો જે પણ ઉમેદવાર હાજર રહ્યા હતા પરીક્ષામાં, તો એના ગુણ તમે લિંક આપેલી છે, આપણે કોમેન્ટમાં મૂકી દઈશું, તો ત્યાંથી તમે જોઈ શકો છો. સાથે લોકરક્ષક કેડરની જે 7મી ફેબ્રુઆરી 2024ના જે પરીક્ષાના નિયમો છે, તો એ નિયમો મુજબ જે પણ ઉમેદવારે પરીક્ષા આપી છે, એટલે કે પરીક્ષામાં હાજર રહ્યા છે, તો એ પોતાના ગુણનું રીચેકિંગ કરાવી શકે છે. તો આ જે ગુણનું રીચેકિંગ છે એના માટે તમને તમારી પાસે 15 દિવસનો સમય છે. તો જે પણ ઉમેદવાર પોતાની OMR શીટનું રીચેકિંગ કરાવવા ઈચ્છતા હોય તે ઉમેદવારોએ રીચેકિંગ ફીના 500 રૂપિયા ભરવાના છે. સાથે Chairman Gujarat Police Recruitment Board જે છે એના નામનો રાષ્ટ્રીયકૃત બેંકનો ડિમાન્ડ ડ્રાફ્ટ પેબેલ એટ ગાંધીનગર તમારે મૂકવાનો છે. તો આના માટે તમારે બેંકમાં જવાનું છે. રાષ્ટ્રીયકૃત બેંકનો મતલબ છે જે SBI છે, પછી HDFC છે, IFC છે, મતલબ કે દેશમાં જે પણ બેંકો ચાલે છે બધી જ દેશની અલગ અલગ ભાગમાં શાખાઓ આવેલી હોય, રાષ્ટ્રીયકૃત બેંકો કહેવાય છે. તો આ જે બેંકો છે એમાં કોઈ રાજ્યની પર્સનલ બેંક હોય ના આવે, બાકી બધી જ રાષ્ટ્રીયકૃત બેંકમાં આવે છે. તો એ ગમે તે બેંકમાં તમે જઈ શકો છો, ત્યાં 500 રૂપિયા ભરવાના છે અને પછી તમારે માંગવાનું છે કે મારે ડિમાન્ડ ડ્રાફ્ટ જોઈએ છે. તો એ જે 500 ભરશો તો તમને ડિમાન્ડ ડ્રાફ્ટ મળી જશે અને એ ડિમાન્ડ ડ્રાફ્ટ સાથે તમારે કોલ લેટર ઝેરોક્સ નકલ એક, ત્રીજું અરજી જેમાં ઉમેદવારે પોતાનું નામ હોય, કન્ફર્મેશન નંબર હોય, રોલ નંબર હોય, પ્રશ્ન પુસ્તિકા કોડ હોય અને મોબાઈલ નંબર હોય, તો આ અરજીમાં તમારે આટલી વસ્તુ દર્શાવવાની રહેશે. આ સાથે તમારે 7મી ઓગસ્ટ 2025થી 21મી ઓગસ્ટ 2025 સુધી રૂબરૂમાં અથવા સ્પીડ પોસ્ટ કે કુરિયર દ્વારા ગુજરાત પોલીસ ભરતી બોર્ડની જે કચેરી છે એમાં બંગલા નંબર ગ 12, સરિતા ઉદ્યાનની નજીક, સેક્ટર 9, ગાંધીનગર 38 2007 સરનામે અરજી મોકલી શકાશે. તો આ રીતે તમે અરજી પણ મોકલી શકો છો. તો આ સરનામું આપેલું છે, મતલબ કે તમે કુરિયર કરવા માંગતા હો તો આ જે સરનામું લખેલું છે એના ઉપર તમે કુરિયર કરી શકો છો.
એટલે કે ગુણના રીચેકિંગ માટે તમારે ત્રણ વસ્તુ જમા કરાવવાની રહેશે. તો સૌપ્રથમ 500 રૂપિયાનો ડિમાન્ડ ડ્રાફ્ટ, એ ક્યાં મળશે? તો કે બેંકમાં. જે તે બેંકમાં તમે 500 રૂપિયા ભરશો તો તમને ડિમાન્ડ ડ્રાફ્ટ બનાવી આપશે. બીજા નંબરમાં કોલ લેટરની ઝેરોક્સ નકલ તમારે જોડવાની છે. ત્રીજા નંબરમાં અરજી છે. તો આ ત્રણેય વસ્તુઓ જે પોસ્ટ ઓફિસનું કવર આવે છે એમાં પેક કરીને તમારે મૂકી દેવાની છે અને પછી જે તે પોસ્ટ ઓફિસમાં જઈને ત્યાં જમા કરાવો. ત્યાંથી તમે કુરિયર કે પાર્સલ જે પણ કરાવવા માંગતા હો, તો સ્પીડ પોસ્ટ પણ કરાવવા માંગતા હો તો કરી શકો છો. તો આ કામગીરી તમે કોઈ પણ પોસ્ટ કે કુરિયર દ્વારા પણ કરાવી શકો છો અને એમ કરવા ના માંગતા હો, ગાંધીનગરની જે કચેરી છે, ભરતી બોર્ડની કચેરી, તો ત્યાં રૂબરૂ જઈને પણ જમા આપી શકો છો. તો આના માટે તમારી પાસે 15 દિવસનો સમય છે. હવે લેખિત પરીક્ષા દરમિયાન વર્ગખંડમાં જે પણ વર્ગખંડ હતા ત્યાં સીસીટીવી કેમેરાનું રેકોર્ડિંગ કરવામાં આવેલ છે. તો એની ચકાસણી કરતાં જે પણ ઉમેદવાર ગેરરીતિ માલુમ પડશે તો ઉમેદવારી રદ પણ કરવામાં આવી શકે તેમ છે. તે ઉપરાંત સમગ્ર ભરતી પ્રક્રિયામાં કોઈ પણ ઉમેદવારે કોઈ પણ તબક્કે ગેરરીતિ આચરેલી હોવાનું, એટલે કે ખોટું કર્યું હોય, તો પરીક્ષાના નિયમ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરેલ હશે તો પણ ઉમેદવારી રદ કરવામાં આવશે. તે ઉપરાંત સરકાર શ્રી નામદાર કોર્ટ તરફથી વખતો વખત જે ચુકાદો નિર્ણય આવશે તે ઉમેદવારોને બંધન કરતા રહેશે. તો આટલી સૂચનાઓ છે તમારા માટે. હવે તમારે રિઝલ્ટ જોવું હોય તો આ જે પરિપત્ર છે એ જીપીઆરબી બોર્ડનું જે રિઝલ્ટ સેક્શન છે ત્યાંથી તમે જોઈ શકો છો. તો આ લિંક પર તમારે ક્લિક કરવાનું છે. તો આ લિંક પર તમે ક્લિક કરશો તો આ રીતે આ જે યુઆરએલ છે, HTTPS ગુરુવિરામ છે, બે તિર્યક ચિહ્ન છે, એટલે કે બે ઓબ્લિક છે, અને virtualview.co.in/lrd- છે, RES એટલે કે રિઝલ્ટ માટેનો અને છેલ્લો ઓબ્લિક છે. તો આ લિંક પણ તમે જોઈ શકો છો. આ લિંકમાં તમે ઓપન ક્લિક કરશો તો લિંક પણ તમારી સમક્ષ ખુલશે. તો એ જે લિંક છે એના પર ક્લિક કરવાનું છે. બીજી વખત ઓપન ઉપર ક્લિક કરવાનું છે. તો ઓપન પર ક્લિક કરશો તો તમે આ રીતે તમારી જે લિંક છે એ ખુલી જશે. ત્યારબાદ તમારો જે રોલ નંબર હોય એ લખવાનો છે. તો 8 આંકડાનો રોલ નંબર અહીં લખવાનો છે. પછી કન્ફર્મેશન નંબર તમારો જે 8 આંકડાનો છે એ પણ અહીં લખવાનો છે. બે ત્રીજા નંબરે તમારો જન્મ તારીખનો દિવસ, પછી મહિનો અને પછી વર્ષ જે છે એ તમારે સિલેક્ટ કરવાનું છે અને છેલ્લે કેપ્ચા. તો આ રીતે લોગિન કરશો તો તમે તમારા ગુણ કેટલા આવ્યા છે એ જોઈ શકો છો. તો આ રીતે દિવસો આપેલા છે, આમાંથી દિવસ, તો બર્થ ડેટ મતલબ કે તમારી જન્મ તારીખ તમારે પસંદ કરવાની છે. તો આ બધાને આવડે જ, બરાબર. છેલ્લે જે વર્ષ લાગુ પડતું હોય, છેલ્લે લોગિન પર ક્લિક કરશો તો તમારું રિઝલ્ટ તમે જોઈ શકશો. અને આ જે રિઝલ્ટ છે 20મી ઓગસ્ટ 2025 સુધી જોઈ શકશો. તો ઝડપથી તમારું રિઝલ્ટ જોઈ લેજો, જેનાથી તમારે કેટલા ગુણ આવ્યા છે એ જાણ થાય.
તો લોકરક્ષક ભરતી લેખિત પરીક્ષાનું મેરિટ છે, અગાઉ આપણે વિડીયો બનાવ્યો હતો, પરંતુ ત્યારબાદ આપણને જે પ્રમાણે પેપર ધારતા હતા એ પ્રમાણે ટફ હતું, પરંતુ ઘણા બધા ઉમેદવારોને માર્ક્સ આપણે પૂછ્યા છે તો બધાના માર્ક્સ જેના કહીએ તેના માર્ક્સ સારા છે, એટલે કે જેણે તૈયારી કરી છે એના માર્ક્સ સારા છે. તો આના લીધે આપણું જે મેરિટ અનુમાન હતું થોડું આપણે અપ લઈ જવું પડે એવી શક્યતા લાગી રહી છે. તો મેરિટ તમે ધારો છો 120 20, તો એટલું તો નથી અટકવાનું. કેમ નથી અટકવાનું એ વાતો આપણે કરશું. તો મેરિટ કેટલું રહી શકે છે એની વાત કરીએ તો જે ઓપન કેટેગરી છે એનું મેરિટ વધારેમાં વધારે રહેશે તો 108થી 112 ગુણ વચ્ચે રહેશે. એસસી કેટેગરીની જે મેરિટ છે 105થી 108 ગુણ વચ્ચે રહેશે. એસટી કેટેગરી મેરિટ 102થી 104 ગુણ વચ્ચે, હજુ 100 સુધી પણ જઈ શકે છે. ઓબીસી કેટેગરીનું 105થી 108 ગુણ વચ્ચે, ઈડબ્લ્યુએસ કેટેગરીનું 102થી 106 ગુણ વચ્ચે અને મહિલાઓને જેને 100ની આસપાસ એટલે કે 102 કાં તો 98થી 102 વચ્ચે છે એ તમામને મળી જશે અને બાકીની મહિલાઓ એસટી કેટેગરી 90 ગુણ હોય તો પણ મળી જશે. તો આ રીતનું મેરિટ છે. હવે આ મેરિટ તમે ધારો છો એ પ્રમાણે વધારે કેમ નહીં રહે? તો ખાસ તો શિક્ષક ભરતી 24,000ની અત્યારે ચાલી રહી છે, તો એમાં 9થી 12 અને 1થી 5ની ભરતી પ્રક્રિયા પૂર્ણ થઈ છે. તો ઘણા બધા જે કોન્સ્ટેબલની પરીક્ષા અને પોલીસમાં ગુણ સારા હશે એ શિક્ષકમાં જતા રહ્યા છે, તો એવા ઓછામાં ઓછા 24,000માંથી 2,500થી 3,000 જેવા હોઈ શકે છે. અને આ જે છે એ મેરિટ યાદીમાં તમને નહીં નડે, તો એ 2,500થી 3,000 જેવા ઓછા થશે. પછી ક્લાર્કની ભરતી ગ્રુપ એ અને બીની થાય છે, તો ત્યાં પણ હાજર કરી દીધા છે, તો ત્યાં પણ 1000થી 1500 ઉમેદવારો છે એ પણ ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં પોલીસમાં નહીં આવે, તો 3500 જણ. અને બીજી ભરતીઓ પણ સરકારની વારંવાર ચાલુ હોય છે, તો હજારેક ઉમેદવારો એવા હશે કે પીએસઆઈ બીજા છે કાં તો બીજી ભરતી છે તો એમાં જશે જીપીએસસીની, તો એ પણ નહીં આવે. તો 4500 ઉમેદવારો આ ઓછા થશે. આના લીધે આ મેજર રીઝન છે જેના લીધે પોલીસ કોન્સ્ટેબલનું જે મેરિટ તમે ધારો છો એ પ્રમાણે નહીં રહે. સાથે ગુણ એ અને બી આ બે વિભાગ જે હતા પરીક્ષાના પેપરમાં, તો એના લીધે પણ ઘણા બધાને ઉમેદવારોને વિભાગ એ છે એમાં ગુણ ઓછા થાય છે, તો એના લીધે પણ મોટો લોસ જઈ રહ્યો છે. તો આ રીતે તમે જે પ્રમાણે વિચારી રહ્યા છો એ પ્રમાણે 120 ગુણ મેરિટ અટકે એવો કોઈ ચાન્સ નથી. તે ઉપરાંત બીજી આની મોટી મર્યાદા એ છે કે લેખિત પરીક્ષા જે દોડમાં પાસ હતા એ જ ઉમેદવારોએ આપી છે, તો આ 2 લાખની ઉપરનો આંકડો છે પરીક્ષા આપનારનો, તો એ પણ ઉમેદવારો મર્યાદિત છે. તો તમે જે પ્રમાણે ધારો છો એ પ્રમાણે 120 122 ગુણ મેરિટની વાત ખોટી છે, પરંતુ જે મેરિટ છે મેક્સિમમ 112 ગુણ સુધી જઈ શકે છે અને કેટેગરીવાળાને 5થી 6 ગુણનો લાભ મળશે. તો આ પ્રમાણે મેરિટ રહેશે. સાથે તમે કોઈ બીજી ભરતીમાં જવા માંગતા હો તો તમારા ગુણ અને કોમેન્ટ કરજો. તો આ રીતે પણ આપણને ખબર પડશે કે કેટલા જણ જઈ રહ્યા છે. તો ઘણા બધા શિક્ષક મિત્રો છે એ પણ કોન્સ્ટેબલમાં નહીં આવે. તે ઉપરાંત ઘણા બધા જે શિક્ષકની ભરતી વિશાળ પડી છે, એમાં કોન્સ્ટેબલમાંથી ઘણી બધી 6, 7, 8 વર્ષ નોકરી, 3-4 વર્ષ નોકરી છોડીને આવ્યા છે શિક્ષકમાં. તો આ રીતે કોન્સ્ટેબલમાં ભવિષ્યમાં પણ જગ્યાઓ ઘણી બધી ખાલી થઈ છે, તો ત્યાં પણ ભરતી આવતી રહેશે. તો જરા પણ નાસીપાસ થયા વગર યુટ્યુબના જે પણ ઘણા બધા વિડીયો ફરતા હોય છે, તો એ વિડીયોથી જરા પણ નિરાશ થયા વગર રિઝલ્ટ ફાઇનલ આવશે ત્યારે આપણને શ્યોર ખબર પડશે. અત્યારે 4થી 5 ગુણનું ડિફરન્ટ છે, એ મેરિટમાં જ્યારે આવે ત્યારે રહી શકે છે. તે ઉપરાંત મેરિટ આવ્યા પછી પણ ઘણા બધા ઉમેદવારો જે છે એ ડોક્યુમેન્ટમાં હાજર નહીં રહે, તો એના લીધે પણ મેરિટ છે એ નીચું જશે. તો વેટિંગ વખતે તમે ધારતા હો તો એ પ્રમાણે તમારી ગણતરી કરતાં મેરિટ નીચું રહેશે. તો આપ સૌનો આભાર. તમારા ગુણ કેટલા આવ્યા છે એ પણ તમે કોમેન્ટ કરી શકો છો. સાથે મનમાં કોઈ પ્રશ્ન હોય તો પણ કોમેન્ટ કરજો, આપણે અચૂક જવાબ આપવાનો પ્રયત્ન કરશું. સાથે વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક કરજો. આપ સૌનો આભાર. Thank you very much.